ગારિયાધાર તાલુકાના મોટા ચારોડિયા, વીરડી, વેળાવદર, ખોડવદરી, ભંડારિયા, રૂપાવટી, ડમરાળા, માનગઢ, સુરનગર, મોટી વાવડી, જાળિયા, માંડવી, સુરનિવાસ, પરવડીનો પ્રવાસ પૂર્ણ કરી ગારિયાધાર વિસ્તારના પ્રવાસે અમરેલી લોકસભાના કોંગ્રેસના મહિલા અને શિક્ષિત ઉમેદવાર જેનીબેન ઠુમ્મર હતા, ત્યારે તેમણે પરમ પૂજ્ય ભોજલરામ બાપાના શિષ્ય અને પૂજ્ય જલારામ બાપાના ગુરુભાઈ પૂજ્ય વાલમરામ બાપાના તપોભૂમિને નમન કરી અને પ્રવાસ શરૂ કરું છું તેવી પ્રાર્થના કરી હતી. જેનીબેન ઠુમ્મરે રાજુલાનો મહત્વનો પ્રશ્ન લોકો સાથે સંવાદ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ગારિયાધાર વિસ્તારના મોટાભાગે ખેતી અને હીરા ઉદ્યોગ પર નભતો તાલુકો છે, ત્યારે આ વિસ્તારના ખેડૂતો ખૂબ મહેનતી છે અને આ વિસ્તાર પર ઈશ્વરની અનન્ય કૃપા પણ છે, ત્યારે આવનારી પેઢીને ખેતી સાથે જોડાયેલી રાખવા માટે કપાસ, મગફળી, કઠોળ, સોયાબીન સહિત વિવિધ પ્રકારની ખેતી કરતા ખેડૂતોને પોતાની ઉપજનો ભાવ મળવો જોઈએ. હાલમાં ખેતી વર્તમાન કેન્દ્ર સરકારે ખાતર અને બિયારણમાં ભાવ વધારો કર્યો છે. સામા પક્ષે ડીઝલ મોંઘું થયું છે ત્યારે ખેતી પણ મોંઘી થઈ છે. એવામાં ખેડૂતોને પોતાના ઉત્પાદનના ભાવ વધુમાં વધુ તે માટે એમએસપી કાનૂની ગેરંટી આપી છે. Good 24 news channel, reporter Vinu Parmar, Damnagar.